ટીઆરપી ગેમિંગ ઝોનમાં ભારતીય જનતા પાર્ટીના ચહિતા અધિકારીઓ અને એમના નેતાઓએ જે મહાભયંકર ભ્રષ્ટાચાર કર્યો, હપ્તાબાજીને તોડ કર્યા, એનું પરિણામ આવ્યું કે સત્યાવીસ લોકો ભૂંજાયા. આ પરથી રાજ્યની સરકાર અને અધિકારીઓ જે ધડો લેવાનો હતો એ નથી લીધો અને આ એનું પરિણામ છે. જે chief fire officer T R P gaming ઝોનના પ્રકરણમાં જેલમાં ગયા, એના બદલે કચ્છમાંથી જે માણસના અધિકારી તરીકે લાવ્યા હતા, ચીફ ફાયર ઓફિસર તરીકે રાજકોટમાં લાવ્યા હતા, એ વાતને જે મહિનો દિવસ નથી થયો અને એ આજે એસીબીની ટ્રેપમાં પકડાયા. આ જ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ગુજરાતના મોટા અધિકારીઓનું વાસ્તવિક ચરિત્ર છે અને એટલા માટે જ આ ભ્રષ્ટાચારના પાપનો ઘડો ફૂટે અને પીડિતોને ન્યાય મળે એટલા માટે મેં ગુજરાત ન્યાય યાત્રા લઈ નીકળ્યા છે. જો કે એ પણ કહેવા માગું છું કે એસીબીના અધિકારીઓ જેમણે ટ્રેપ કરી, એ ચીફ ફાયર ઓફિસરને પકડ્યા, એ અધિકારીઓ પણ પાછા દૂધના ધોયેલો હતા નથી કે એસીબીની ટ્રેપ કરવી ક્યાં નહીં કરવી અને ક્યાં ગૃહ વિભાગમાંથી ફોન આવે તો છોડી દેવો, એનું પણ ગણિત કામ કરતું હોય છે. એ પણ ગુજરાતની જનતા સમક્ષ આ વિડીયોના માધ્યમથી કહેવા માગું છું.
બીજું, ભાજપના નેતાઓ ગુજરાત ન્યાય યાત્રાને લઈ અને ઘણા બધા નિવેદનો અને પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે, એને લઈને તમે શું કહેશો?
એ લોકોની એક બોખલાહટ છે. રાજકોટ એકત્રીસ વર્ષ બાદ જે બંધ રહ્યું, પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કર્યો, ત્રણ દિવસનો ઉપવાસ કર્યો, એના કારણે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધમાં જે માહોલ રાજકોટ શહેરમાં અને આખા સૌરાષ્ટ્રમાં બન્યો, ભાજપ એકદમ ડિફેન્સિવ મુદ્રામાં આવી ગઈ, એની જોડે બોલવાનો કોઈ વિકલ્પ ન બચ્યો, એના કારણે આવા નિવેદનો કરી યાત્રા અને પીડિતોની હાંસી ઉડાવવાની કોશિશ કરી રહ્યા છે. બાકી પીડિતોની માગણી જે છે તમે સંતોષી લો, અમારી યાત્રા કરવાની જરૂર જ નહીં રહે. સીબીઆઈ કે નોન કરપ્ટ અધિકારીઓને તપાસ સોંપો, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલવા દો અને દોઢ બે કરોડનું વળતર આપો. આ કરવું નથી અને પીડિતો જે નીકળ્યા છે, પીડિતોની મશ્કરીને મજાક કરે છે. ભારતીય જનતા પાર્ટીના લોકો જરા લાજો, જરા લાજો.